જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે Maruti Suzuki Alto 800 LXI જોઈ રહ્યા છો. Alto 800 વેચવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. 2013-14ના મોડલની Alto ગાડી છે. પેટ્રોલ પ્લસ સીએનજીની અંદર તમને Alto ગાડી જોવા મળશે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય અને તેની જાહેરાત આપવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો 7567984268, આ નંબર પર તમારે બધી જ વિગતો મોકલી આપવી. આપણે વિડીયો બનાવી આપીશું, બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું. 2013-14ના મોડલની Alto ગાડી છે. પેટ્રોલ પ્લસ સીએનજીની અંદર તમને આ ગાડી જોવા મળશે. સેકન્ડ ઓનર છે આ ગાડીના. કંપનીની મ્યુઝિક સિસ્ટમ તમને આમાં જોવા મળશે. મ્યુઝિક સિસ્ટમ સારી છે, પાવરફુલ કન્ડિશન છે. તમે વિડીયોમાં જોઈ રહ્યા છો. આ ગાડીમાં તમને સેન્ટર લોક જોવા મળશે, તેમજ પાવર સ્ટેરિંગ અને પાવર વિન્ડોઝ પણ અવેલેબલ છે. ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. નોન એક્સિડેન્ટ ગાડી છે, કોઈ એક્સિડેન્ટ થયેલું નથી. ગાડીના કિંમત વિશેની વાત કરું તો આ ગાડીની કિંમત 1,91,000, તેમાં તમને હજી થોડો ઘણો ફેરફાર થઈ જશે. Alto ગાડી તમને ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને મોરલીવાળા ઓટો કારમાં તમને આ જામનગર જિલ્લામાં તમને આ Alto ગાડી જોવા મળશે. મેહુલભાઈને આ ગાડી વેચવાની છે. મેહુલભાઈનો નંબર 81540860353, આ મેહુલભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. બાકી ફૂલ જવાબદારી સાથે Alto જોવા મળશે. અલ્ટોમાં આખી ગાડી ઓરિજિનલ ગાડી છે, ક્યાંય સડો કે કાટ તમને ક્યાંય જોવા નહીં મળે, સ્ક્રેચ થયેલો પણ જોવા નહીં મળે. કન્ડિશન સારી છે, ટાયર સારા, એન્જિન પાવરફુલ, પેટી પેક એન્જિનની અંદર તમને Alto જોવા મળશે. ફૂલ જવાબદારી સાથે આ Alto ગાડી વેચવાની છે. અત્યાર સુધીમાં આ ગાડી 91,000 કિલોમીટર ચાલેલ છે, કંપની રેકોર્ડ છે. ફૂલ જવાબદારી સાથે આ Alto LXI 800 વેચવાની છે.